ગુજરાત સરકાર માટે અને ગુજરાત સરકારમાં શું ચાલી રહ્યું છે એની પાઠ્યપુસ્તક બાબતની અમુક વિસ્તૃત જાણકારી માટેની આ એક પ્રેસ કરવામાં આવી છે.
હલો, આરજેડી. હા. હમ
તેમાં મારી સાથે અમારા મીડિયા પેનાલિસ્ટ રમેશભાઈ ઉપસ્થિત છે, અમારા મીડિયા કોર્ડીનેટર અને ગુજરાત પ્રદેશના પ્રવક્તા હેમાંગભાઈ રાવલ પણ ઉપસ્થિત છે અને આગળની વિસ્તૃત જાણકારી અમારા પ્રવક્તા હેમાંગભાઈ રાવલ આપશે.
H D Hemang Raval press.
નમસ્કાર.
Hemang Raval press.
Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિ ખાતે આજની આ પ્રેસ વાર્તામાં વાર્તામાં આપ સૌનું સ્વાગત છે. સૌપ્રથમ જે આજની આ પ્રેસ છે એના માટે થઈને ખાસ તો ગુજરાતની અંદર આપણને ખ્યાલ છે કે ગુજરાતના જે વિદ્યાર્થીઓ છે એને કોરોના પછી વારંવાર ધોરણ દસ અને બારનું રિઝલ્ટ છે એમાં લાખો વિદ્યાર્થીઓ નાપાસ થતા હતા અને આ લાખો વિદ્યાર્થી નાપાસ થતા હતા એટલે સરકારે એક સરસ મજાનો રસ્તો કાઢ્યો અને રસ્તો એ કાઢ્યો કે નવ, દસ, અગિયાર, બારના જે પુસ્તકો છે એના ચેપ્ટરમાં ઘટાડો કરી દેવો, એટલે કે યુનિટમાં ઘટાડો કરી દેવો, આખે આખા ચેપ્ટર ઘટાડી દેવા અને એ ચેપ્ટર ઘટાડીને નવા પુસ્તકો જે છે એ ધોરણ છ થી બારના રજૂ કરવામાં આવ્યા અને એટલા બધા ચેપ્ટર ઘટાડી દીધા જેના લીધે થઈને એ વિદ્યાર્થીઓને ભણવાનું આસાન થાય અને ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ઓરડા ખૂટતા હોય, શિક્ષકો ઓછા હોય અને શિક્ષણની કોઈ પોલ ખુલી શકે નહીં. સાથે સાથે બે હજાર ત્રેવીસની અંદર આપની સમક્ષ આ જ પ્રમાણે પાઠ્યપુસ્તક મંડળનો એક મોટો ભ્રષ્ટાચાર ઉજાગર કર્યો હતો અમે લોકોએ, કે જેની અંદર એકસો આઠ રૂપિયે કિલોના ભાવે પેપર બે હજાર ત્રેવીસમાં ખરીદવા માટે ટેન્ડર નક્કી કરવામાં આવ્યું. એકસો સાત અને એકસો આઠ રૂપિયાના ભાવે ટેન્ડર નક્કી કરવામાં આવ્યું. એ જ વખતે એ જ સમયે બીજી પાર્ટી એ સિત્યાસી રૂપિયા આપવા માટે તૈયાર હતી. અમે આ વાતને ઉજાગર કરી અને એ એજન્સી હાઈકોર્ટમાં પણ ગઈ, છતાં પણ એકસો સાત રૂપિયે પેપર જે છે એ ખરીદવામાં આવ્યા અને આ એકસો સાત રૂપિયે જે પેપર ખરીદવામાં આવ્યા અને કોંગ્રેસે આનો આખો ભ્રષ્ટાચાર ઉજાગર કર્યો, કારણ કે એક જ પેપર મિલ અને એક જ એજન્સીને સળંગ બે હજાર બે થી લઈને પંદર વર્ષ સુધી એકની એક જ એજન્સીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો. તમે વિચાર કરો કે આ એ જ એજન્સી હતી કે જે કેટલીક વાર પેપર પૂરા પાડી નહોતી શકતી, પેપર મોંઘા થઈ ગયા તો એને ડિસ્કોલિફાઈ કરતા હતા, એના બદલે એનો ટેન્ડર રદ કરીને ફરીથી એને ને એને જ ટેન્ડર આપવામાં આવતું હતું. કોંગ્રેસે આ ભ્રષ્ટાચારને ઉજાગર કર્યો, ત્યારબાદ ફરીથી રીટેન્ડરિંગ કરવામાં આવ્યા અને જ્યારે ફરીથી રીટેન્ડરિંગ કરવામાં આવ્યા ત્યારે બે હજાર પચીસના જૂન મહિનામાં જે અત્યારે પાઠ્યપુસ્તકો છાપવાના છે એના માટે જે મિલોનો ભાવ જે છે એ ત્રેપન રૂપિયા ને પચાસ પૈસામાં ખરીદવામાં આવ્યા. એટલે સરકારને કોંગ્રેસે જે કૌભાંડ ઉજાગર કર્યું ત્યારબાદ અઢીસો કરોડનો દેખીતો ફાયદો થયો. વિચાર કરો તમે, એકસો સાત રૂપિયે કિલો પેપર લેવામાં આવતા હોય એની સામે આ વર્ષે જે ચોપડીઓ છાપવાની છે એની કિંમત માત્ર ત્રેપન રૂપિયા અને પચાસ પૈસા, એટલે કે સિત્તેર ગ્રામની ગુણવત્તાવાળા પેપરની આ વાત કરેલી છે. એટલે ગત વર્ષો કરતા સરકારને સીધો જ બસો ને પંચોતેર કરોડનો ફાયદો થવા જઈ રહ્યો છે. સાથે સાથે પાઠ્યપુસ્તક મંડળ પાસે પોતાનું રિઝર્વ ફંડ છે, એ ફંડ પણ ત્રણસો કરોડથી વધારે છે. ધોરણ દસના ગણિતના જૂના કોર્સમાં ત્રણસો ને અઢાર પેજ હતા અને એનું બુકનું વજન આઠસો ને ત્રીસ ગ્રામ હતું અને એ પણ એકસો ને છવ્વીસ રૂપિયા બે હજાર ત્રેવીસમાં વેચવામાં આવતી હતી. બે હજાર ચોવીસની અંદર ત્રીસ ટકા કોર્સ ઓછો કરી દેવામાં આવ્યો, ચોપડીનું વજન છસો ને પાંચ ગ્રામ થઈ ગયું અને એના જે પુસ્તક હતા એ ત્રણસો અઢારની જગ્યાએ બસો ત્રીસ થઈ ગયા, છતાં પણ એ પુસ્તક એકસો ને છવ્વીસ રૂપિયામાં ગયા વર્ષે વેચવામાં આવ્યું. એટલે પાઠ્યપુસ્તક મંડળ જ્યારે ઓગણીસો ને એકસઠમાં સ્થાપવામાં આવ્યું ત્યારે એનો હિત એટલું જ હતું કે નહીં નફો ને નહીં નુકસાનના ધોરણે ગુજરાતના ગરીબ મધ્યમ વર્ગના બાળકોને, વિદ્યાર્થીઓને સારા ભાવે સારા પુસ્તકો ઉપલબ્ધ થાય. એની સામે પાઠ્યપુસ્તક મંડળ કમાણી કરી રહ્યું છે. પરંતુ આ વખતે જ્યારે પાઠ્યપુસ્તક મંડળે જે કાગળ ખરીદ્યા છે એ કાગળ એકસો સાત રૂપિયાનો ભાવ હતો, એની જગ્યાએ ત્રેપન રૂપિયા ને પચાસ પૈસામાં ખરીદ્યા છે. તો ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ એ મુખ્યમંત્રી સમક્ષ અને પાઠ્યપુસ્તક મંડળના સત્તાધીશો સમક્ષ માગણી કરે છે કે આ વર્ષે જે વિદ્યાર્થીઓને પુસ્તક વેચવામાં આવે એ પુસ્તક પચાસ ટકાના ઘટાડાથી વેચવામાં આવે, કારણ કે સરકાર જોડે અત્યારે ત્રણસો કરોડનું ફંડ છે, બસો પંચોતેર કરોડનો ફાયદો થયો છે અને પેપર પણ પચાસ ટકાના ભાવથી ખરીદેલા છે. તો જો ગુજરાતના વાલી અને વિદ્યાર્થીઓના કારમી મોંઘવારીની અંદર એક ધોરણનો પુસ્તકનો ખર્ચો બારસો થી પંદરસો રૂપિયા આવે, એમાં અત્યારે પાઠ્યપુસ્તક મંડળ પચાસ ટકાની રાહત આપે, કારણ કે એમને પણ ઉપરથી ભ્રષ્ટાચાર ઓછો થયો છે અને રાહત મળી છે, તો એ રાહત પણ વિદ્યાર્થીઓને પાસ ઓન કરે એવી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ માગણી કરે છે. Thank you.